તો 10ના ટકરોમાં આગળ વાત કરી ભાવનગરની, જ્યાં ભાવનગરમાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત જાગૃતિ અભિયાન હાથ ધરાતું. ભારત બંધનું એલાનને લઈને ખેડૂત જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે. ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશે પ્રમુખ આંદોલનને ટેકો આપ્યો છે. ભરતસિંહ તેરડીએ આંદોલનને ટેકો આપ્યો હતો.
અત્યારે જે આજે કાલે અમે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજે ગુજરાત દેશભરના ખેડૂતો બંધ રાખવાનું છે એવું દિલ્હીથી સંયુક્ત કિસાન મોરચાએ જાહેરાત કરી હતી. એના અનુસંધાનમાં અમે કાલે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એને દિલ્હીના ખેડૂતોને અમે સમર્થન કરેલું છે. સાથે સાથે ભાવનગર જિલ્લા અને ગુજરાતના ખેડૂતોને આજે બંધ રાખવાનું અમે આહવાન પણ કરેલું હતું અને અમારે આજે રચનાત્મક જે આ પ્રોગ્રામો આપવાના હતા એવી પણ અમે તંત્ર અને સરકારને જાહેરાત કરી હતી. પણ રાતોરાત કંઈક જુદો જ સરકાર ખેડૂતો પ્રત્યે અમાનવી નિર્ણય લીધો અને સવારે વહેલા આજે 7 વાગ્યાની અંદર મહુવાની પોલીસ ન આવી કે રૂરલની પોલીસ ન આવી અને ભાવનગરથી મોટો જબર પોલીસનો કાફલો ઉતારી એલસીબી પોલીસે સવારમાં વહેલા અમે ઘેરે હતો ત્યાં જ પોલીસ આવી ગઈ અને વહેલા 7 વાગે અમને ડિટેન કરીને મને લઈ ગઈ અને અત્યારે 5 વાગે 4 4:30 સુધી ત્યાં મહુવા પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા અને છેલ્લે છેલ્લે વચ્ચે મારો ફોન પણ લઈ લેવામાં આવ્યો, એટલે ખેડૂત આગેવાનોને કે કોઈ મીડિયાને ખબર ના પડે. એટલે આ ખેડૂતોની એક અવાજ દબાવી દેવાની વાત હતી, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. પોલીસ સ્ટેશનમાં અમને પૂરા સન્માનને આદર પૂર્વક રાખવામાં આવ્યા છે, એમાં કોઈ બે મત નથી. પણ અમારી જે ધરપકડ કે ડિટેન કરવામાં આવ્યા છે એ ખોટી રીતેથી અને સરકાર ખેડૂતોથી બીવે છે અથવા તો ખેડૂતના આગેવાનોને દબાવી દેવા માગે છે, એટલે એ વાતનો અમે માનવા તૈયાર નથી અને આવનારા દિવસોમાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે પાછા આંદોલન કરશું.